નમસ્કાર આઝાદભાઈ, મારું નામ છે રાઠોડ ચંદુભાઈ અને આ છે મારા પત્ની ગીતાબેન. અત્યારે ટાંગલિયાનું કામ હું એમને શીખવી રહ્યો છું. એમાં જેમ કે ડોટ્સ બનાવવાનું કામ છે એ પણ હું શીખી રહ્યો છું. અત્યારે હાલમાં એક ડોટ્સ બનાવે છે. જે રીતે આવી રીતે મેં એક નાની લૂમ બનાવેલી છે, તેમાં બધા જ બહારથી આવતા લોકો સ્ટુડન્ટ છે એમને પણ હું શીખડાવું છું. ત્યાર પછી જે મારી સાથે જે યંગ છોકરાઓ છે જે અભ્યાસ કરીને એમની પાસે કોઈ રોજગારી નથી હોતી, તો એમને મારે મજૂરી કરવાને બદલે હું અહીંયા મારી રીતે એમને એ લોકોને શીખડાવું છું. કોઈ શીખવા માટેનો કોઈ ચાર્જ પણ લેતો નથી, એકદમ ફ્રીમાં શીખડાવું છું, જેથી કરીને એ આગળ એમની રીતે પોતાનો વ્યવસાય કરી શકે અને એમને કોઈની ગુલામી ન કરવી પડે. અને આપણો જે આ TANGALIYA વ્યવસાય છે એ જીવંત રહે અને લોકો સુધી પહોંચે. આમાં કેટલો પ્રોસેસમાં કેટલી મહેનત પડે છે, કેવું કામ છે, કઈ રીતે છે, એ લોકોને સમજાવો. એ જે અત્યારના ગ્રેજ્યુએટ ગયેલા છોકરાઓ જો એ આમાં કામ કરશે તો આગળ એ લોકો બીજા જે બહારથી આ બહારના કન્ટ્રીના આવતા હશે એમની સાથે અંગ્રેજીમાં વાત કરીને એ લોકો એમને સમજાવી શકશે કે ટાંગલિયાનું કામ કઈ રીતે થાય છે. જો ત્યાં હાલમાં ડોટ્સ બનાવી રહ્યા છે.
હા હા. તો ચંદુભાઈ, સૌપ્રથમ શું નામ કીધું? ગીતાબેન. ગીતાબેન કેમ છો? કેમેરાની સામે જુઓ તમે તમારે. હા, કેમેરામાં સામે શરમાઈ રહ્યા છે એ તમે જુઓ. આપણે ચંદુ ચંદુભાઈ ને ચંદુભાઈના ધર્મપત્ની છે, આ શીખી રહ્યા છે.
બનાવે તો
આ તમે જુઓ, આ એક એક વસ્તુ છે, આ દોરા તમારે ગણવા પડે ને, ગણેલા જ હોય ને, ગણેલા હોય.
હા, ઘણી વાર ઘણી હોય.
દોસ્તો તમે જોઈ શકો છો જે TANGALIYA બનવાનું જે કામકાજ છે એ બધું. અને આપણા ચંદુભાઈ જે છે એક પણ રૂપિયો કોઈની પાસે લેતા નથી. આ તો એમના ધર્મપત્ની છે, એમને શીખવી રહ્યા છે. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા આવે શીખવા માટે, તો આ સ્પેશિયલ એમના માટે રાખેલું છે. કોઈને મારી પાસેથી શીખવું હોય તો એ અહીંયાથી ઉત્તમ કક્ષાનું આ એમ કહેવાય કે રોજગાર શીખી શકે છે દોસ્તો, કે જેના લીધે એમણે બીજા કોઈના આશ્રય ના રહેવું પડે. અને આ વિશ્વવિખ્યાત અને જાળવવા જેવી કળા છે, તમે જોઈ શકો છો. ગીતાબેન, શું શીખી રહ્યા છો તમે અત્યારે?
બોલ, ટાંગલિયાનું કામ
બોલો બોલો.
ટાંગલિયાનું ટાંગલિયાનું કામ,
હા, આમ કેમેરા સામે જોવો તો એકવાર. હા બોલો.
ટાંગલિયાનું કામ
જે મારો વંશ બરાબર.
વંશ પરંપરાગત અમારો ધંધો છે એમ કયો બધી.
ધંધો છે અમારો.
વાહ વાહ વાહ. આપણે ચંદુભાઈ આ બાજુ આવો.
હા હા
હવે જો આપણે દર્શક મિત્રોને એક વસ્તુ જણાવી દો. આ બધી વસ્તુ તમે જુઓ, આ પેલી જગ્યાએ આપણે જોઈને એના કરતાં નાનું છે, કેમ?
જી હા, આ બીમ કહેવામાં આવે છે. જે આપણે પહેલી જગ્યાએ જોયું એ મોટું હતું, કારણ કે એની માટે આપણે મોટી સાઇઝનું કામ કરતા હતા.
બીમ. હા હા,
જ્યારે આ છે એક સેમ્પલ માટેનું લૂમ, એક જેમ કે નાની, જેથી કરીને જે નવા કારીગરો છે એને શીખવા માટે નાની લૂમ હોય તો સારી રીતે શીખી શકે.
બરાબર. હમ હમ
મોટી લૂમમાં એમને સટલ સટકી જવાની બીક લાગે તો વાગવાની બીક લાગે. આ નાનું હોય તો નાના કામમાં આ આરામથી કામ કરી શકે અને એ લોકોને નાના કામમાં આપણે સમજાવી શકીએ.
હમ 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 હમ
કદાચ ખરાબ થાય તો આપણું કામ ખરાબ થાય તો ઓછું થાય, અને મોટામાં કામ પણ ન કરી શકે અને આપણું કામ વધારે ખરાબ થાય.
હમ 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 સરસ સરસ. હમ હમ
તો સ્પેશિયલ આ રૂમ એટલા માટે જ બનાવડાય છે કે નવા કારીગરો શીખે અને નવા સ્ટુડન્ટ આવે તો એમના માટે સ્પેશિયલ અમે એક સેમ્પલ રૂમ બનાવી છે, જેથી કરીને સારી રીતે કામ શીખી શકે.
હા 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 હા
અત્યારે તો કોઈ નથી, તો અત્યારે મારી પત્ની ખુદ આ કામ કરી રહી છે ને કામ શીખી રહી છે.
હમ અને બીજું ચંદુભાઈ, મને એક પ્રશ્ન છે ક્યારનો, આ જે પટ્ટી જે છે બરાબર, આપણે આ જે રાખી છે સ્કેલ છે, આ આ આ શું કહેવાય અને આ શું ઉપયોગમાં આવી આપણા દર્શક મિત્રોને જણાવો.
હમ હા હા, અને અમારી ભાષામાં પણસ કહેવામાં આવે છે.
પણ શ હા,
હા, એને બંને બાજુ એક આપણે સોય હોય છે, બંને બાજુ.
સોય, આની બે બાજુ સોય હોય નીચે.
હા, બંને બાજુ સોય હોય છે, જે કે આપણે જોઈએ બંને બાજુ સોય હોય આ જે કાપડની અંદર આ રીતે આમ રાખી દેવામાં આવે છે, જેથી કરીને કાપડ આપણે વણાટકામ કર્યા પછી કાપડ સંકોચા નહીં.
હા હા, સમજી ગયો. હા હા, બરાબર. હા, બરાબર બરાબર.
અને જો કાપડ એ આપણે ન રાખીએ અને કાપડ સંકોચાય તો બંને બાજુના તાર તૂટી શકે છે અને આપણું કારણ હા સંતુલન પણ જળવાઈ રહ્યા નથી.
અને બીજું કે એનું સંતુલન જે છે એ ખોરવાય જાય, બરાબર ને? જે આમ અરે એમ નહીં, ન હોય તો સંતુલન ખોરવાય, હોય તો સંતુલન જળવાય, બરાબર છે.
હા હા
તો આ બાજુ બી આવો. આજે તમે શીખવી રહ્યા છો બરાબર ગીતાબહેનને, તમારા ધર્મપત્ની છે, તો એ કેટલા ટાઈમથી શીખી રહ્યા છે?
હા હમ જી હા, એ આમ તો મારી પાસે આઠ દિવસથી શીખી રહી છે.
આઠ દિવસથી.
હા
સરસ. તો હવે એમને નક્કી કર્યું છે કે હવે ભારતની નારી કંઈ પાછી નહીં રહે, અમારે તમારાથી પુરુષોથી આગળ જવાનું છે, નક્કી કર્યું છે એમણે.
હા, એનું આ આની પહેલાં પણ શીખવતો હતો, જે મારી મોટી લૂમ ઉપર શીખવતો હતો.
<laughs> બરાબર. હા,
પછી એને થોડું આવડી ગયું, પછી અમે ખુદ જે ફેશન ટેકનોલોજીની આઈએસડી કોલેજ છે એમાં ખુદ એ માસ્ટર તરીકે શીખવા માટે પણ જાય છે, કારણ કે એને હવે આવડી ગયું છે.
વાહ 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 વાહ, આવડી ગયું છે. વાહ વાહ. જો આ જે કરી રહ્યા છે એને કે ડોટ્સ ભરો છો તમે, બરાબર? એટલે બિંદુ આપણે સાદી ભાષામાં કહીએ તો આ અલગ જ હોય ને બિંદુ.
હા, ડોટ્સ છે, બિંદુ.
તમે જુઓ દોસ્તો, આ બિંદુ જે તોડવાના હોય એનુંય માપ હોય. આ તમે જોઈ શકો છો, તમે એકવાર નજર કરો. દોરા હોય એની ગણતરી હોય અને એની અંદર આવી રીતના એ બિંદુ પરોવી દેવાના અને પછી ત્યાંથી તમે જોઈ શકો છો. આપણા ગીતાબહેન જે છે એ કામ કરી રહ્યા છે. જો કે થોડું ઘણું શીખી રહ્યા છે એમ નહીં, ઘણું બધું એમને આવડે છે. એંસી ટકા આવડે છે, વીસ ટકા બાકી છે, પણ એમને જેટલું આવડે છે એમાંય તે સારામાં સારી રીતે બીજાને શીખવી શકે છે. અને આ બધું એમનું ઘર આંગણું છે, એમનું ઘર છે, એ પણ સારામાં સારા કારીગર છે અને થઈ જશે. તમે જોઈ શકો છો દોસ્તો.
તમે જોયું આ એચડી કોલેજમાં જે વિવિંગ કરતા ત્યાંનો વિડીયો છે કોલેજનો.
હા હા હા, જો એ અચ્છા, ગીતાબેન જે શીખવી રહ્યા છે.
હા
વાહ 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 ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો. અને વિશેષ આપણે ચંદુભાઈ,
જી હા
હા તમે જુઓ આજે નીચે પગ જે છે બરાબર, પેલું હું જોતો હતો તમે જ્યારે કરતા એટલે પગ ઉપર નીચે થાય ને તમારો પેડલ જે તમે કહો બરાબર, તો એનું આમાં મહત્વનું હોય છે કે ભાઈ જમણી બાજુનું છે તો જમણી બાજુનું, ડાબી બાજુનું છે તો ડાબી બાજુનું, અને એમાંય ગણતરી હોય ને એમાંય તે જો એકાદું આડું થઈ ગયું તો દોરો તૂટી શકે, એટલે આડું આડું થઈ શકે છે.
હા જી હા, તે પેડલ કહેવામાં આવે છે. હા, એમાં શું છે, જે નીચે પેડલ છે એનું અને આપણા હાથનું બેનું કોમ્બિનેશન એક સરખું હોવું જોઈએ.
હમ અચ્છા, જે હાથ છે એ જ પગ પેલો કરવાનો.
હા, જેમ કે આપણે ડાબી બાજુનું પેડલ ઉપાડીએ તો આપણો પહેલાં તો આપણો જે શટલ કહીએ એ ડાબી બાજુ હોવું જોઈએ, બરોબર?
બરાબર.
અને એ શટ આપણે પેડલ ઉપાડ્યા પછી આપણે દોરી ખેંચવી પડે અને પછી પાછો બીજું પેડલ બદલાય પછી દોરી ખેંચવી પડે.
હા.
જો એ એ આપણું સંતુલન ખોરવાઈ જાય તો આપણું શટલ ત્યાં સટકી જાય છે અને તાર ઘણા પણ તૂટી જાય છે અને વાગવાની પણ ભીતિ રહે અને વાગવાની પણ ભીતિ રહે છે.
હમ બરાબર. તો આપણી મહેનત બધી પાણીમાં. હમ હમ
એટલે એનું સંતુલન જાળવી રાખવું પડે.
સરસ સરસ. દોસ્તો, આ એક એક વસ્તુ તમે જોઈ લો. ખરેખર વણાટ કામ જે છે એ ખૂબ જ મહત્વની વસ્તુ છે અને બહુ અઘરી વસ્તુ છે, પણ જે શીખે એ પછી એમ કહેવાય કે આના કારીગર થઈ જતા હોય છે. અને આગળ તમે જોઈ શકો છો. બોલો બોલો, તમે તમારે શું કહો છો?
હવે તો થોડાક નાણાં નાખ.
હા હા, તમે જુઓ આપણા ગીતાબહેન જે છે, વાહ ભાઈ વાહ. એક એક તાર જે હોય દોસ્તો, બરાબર, એની આમાં રમત હોય છે, કહેવાય ને. એક નાનકડા બિંદુ જેટલો તાર પણ જો આડો અવળો થયો તો સમજો આખી ડિઝાઇન જે છે એ આપણી ફેલ જાય. અને જો જે પ્રમાણે ખેંચે એ પ્રમાણે એમના પગ જે છે, ડાબી બાજુ તો ડાબી બાજુનો પગ, જમણી બાજુ તો જમણી બાજુનો પગ ઊંચો કરવાનો અને ટૂંકમાં પેડલ મારવાનો. આપણે કહીએ ને સાયકલમાં જેમ પેડલ મારીએ એની જેમ. તમે જુઓ, અને આ છે શટલ, એ બંને બાજુ આવવું જોઈએ. તમે જુઓ, વાહ ભાઈ વાહ,
હા, તો દાણા બધા.
સરસ. આ શું કહેવાય? આ શું છે?
આ છે તો કોટનનો તાર.
હા, આ એકવાર વયો જાય પછી એ નીકળે નહીં, ફાટે પણ ફીટે નહીં, બરાબર ને?
હા હા, જે સિંગલ આવે જેથી આરામથી તૂટી શકે.
હા હા. DEDADRA ગામની માલિપા દોસ્તો, ખરેખર વઢવાણ તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, આ બધી થતી પ્રવૃત્તિ, હા, આ એમ કહેવાય કે બહુ જ બહોળી કારીગરી છે, બહોળી એમ કહેવાય કે કલાકારી છે. તમે અહીંયા આવશો, આપણા ચંદુભાઈ અને હસમુખભાઈ એ આખા પરિવારને તમે મળશો, રાઠોડ પરિવારને, તો તમને આ બધું જાણવા મળશે દોસ્તો. તમે જોઈ શકો છો, આ બધી આજકાલની કળા નથી, સાતસો કે આઠસો વર્ષ જૂની આ પરંપરાની કળા છે. આ એમને વારસામાં મળેલી વસ્તુ છે દોસ્તો, પરંતુ આજે એમને જીવંત રાખી છે. અને એમનું કહેવાનું છે કે આ કળા થકી અમને વિશ્વભરમાં નામ મળ્યું છે, આના થકી અમને એમ કહેવાય કે ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું જોવા જાણવા મળ્યું છે અને અમારું ગુજરાન પણ સારામાં સારું આમાં ચાલે છે. તો એમનું કહેવું એમ છે કે અમારી પાસે જે કળા છે એ અમે વિનામૂલ્યે અમારી પાસે શીખવા આવનાર હરેક વ્યક્તિને અમે શીખવીએ છીએ. અને દોસ્તો, અહીંયા તમે આવશો તો તમને ખ્યાલ આવશે, એમનો આવકારો, એમની રહેણી કરણી એકદમ એમ કહેવાય કે આપણા આપણને પણ એમાં પ્રેરણા મળે એવું એમનું જીવન છે. આખો પરિવાર તમે મળશો તો તમને ખ્યાલ આવશે. તમે જોઈ શકો છો. આ પાછું હવે પછી ડિઝાઇન ચેન્જ થઈ ને, તમે જુઓ થોડો ગેપ મૂક્યો છે તમે અહીંયાથી આગળ.
હા હા,
હા, તમે જુઓ દોસ્તો, તાર એમના ગણેલા હોય, એ આપણે ગણવા જઈએ ને તો એક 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 ગણવા પડે પકડી પકડીને, પણ એમને ખબર જ હોય. તમે જુઓ, હા, એમ પછી ખેંચીને ત્યાં બેસાડી દેવાનો. ટૂંકમાં આમાં તારની રમત છે, બરાબર ને?
હા, તારની રમત છે.
<laughs> વાહ વાહ. આ એકવાર એમ લાગી ગયું પછી એ નીકળે નહીં કોઈ દી.
નહીં નીકળે નહીં.
હા હા, વાહ ભાઈ. બીજું તમે કંઈક કહેવા માંગતા હોય ચંદુભાઈ?
હું તો એટલું જ કહેવા માંગુ છું કે ડાંગસિયા સમાજના જેટલા પણ શિક્ષિત લોકો છે, જેને ગવર્મેન્ટ જોબ ન મળી હોય અને બેરોજગાર હોય, કોઈ કારખાને જતા હોય, કોઈ મજૂરીએ જતો, તો એ લોકોને હું એ જ સમજાવું છું કે આપણી વારસાગત વ્યવસાય છે અને એ સારો ક્રેઝ છે, કારણ કે હેન્ડલૂમ છે ને હસ્તકલા છે, તો આ કોઈની પાસે આ કળા આપણી સિવાય કોઈ કરી શકે એમ નથી.
હમ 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 હમ
તો આપણે આ કળાને જાળવી રાખીએ અને આપણું એમાં ગુજરાન ચાલે છે, તો આપણે વિશ્વભરમાં એ એ કળાના થકી છીએ, તો એમાં જ પોતાનું જીવન જોઈએ તો એ આગળ ઘણા આવી શકશે.
સો ટકા. અને આ કોઈ બિચારી કળા નથી, આમાંથી ઘણું બધું તમે રળી પણ શકો છો, કમાઈ પણ શકો.
ના, આ કળા આપણે કોઈને વેચવા જવાની જરૂર નથી. આ કળા જોઈને લોકો આપણી પાસે આવે છે.
બરાબર, સો ટકા, સો ટકા. વાહ વાહ. અને બીજું અહીંયા હું ઘણું બધું જોઈ રહ્યો છું. આ આના આ માહિતી આપો થોડીક, આ દોરો બધો નાની મોટી આ બધી છે.
આમાં આ છે જ આ પણ રીલ છે, આ વીસ તારનું છે.
હમ અચ્છા, તમારું પ્રમાણ માપ હોય એમાં. હા હા
હા, વીસ, આમાં વીસ છે, બરાબર. આપણે જેમ કે આપણે સાડીનું જોયું ને, સાડીને બોર્ડર નાખવા માટે જેમ ગુલાબી કલરના એ બોર્ડર નાખી હતી ને, તો એના માટે આપણે અલગ આ એક બનાવ્યું છે.
હા હા હા
આનાથી આપણે બોર્ડર નાખી દેવાની.
હા,
જેમ કે વીસ તાર આપણે નાખવા છે પિંક, તો વીસ તાર પહેલાં ભરી દેવાના, એનો પિંક બોર્ડર થઈ ગયા.
બરાબર.
પછી કાળા આપણે તાર નાખો, તાર કાળા નાખી દેવાના, એના માટે અલગ છે. અને પછી જે આપણે વચ્ચેનો જે મોટી જે તાણી કરીએ છીએ એક જ કલરની કાળી, તો એના માટે ચાલીસ રીલનો સોંગટું છે.
હમ હમ હા, આ મોટું એના કરતાં ડબલ છે આ.
આ એને કરતાં ડબલ છે, એટલે એમાંથી મોટી તાણી થઈ શકે.
બરાબર.
અને આ અને બોર્ડર આ બધી જુદી જુદી છે.
અને પછી આ નીચે જે બધી રીલ પડી છે તે જુદી જુદી જે પ્રમાણે તમારે.
એ આપણે આપણે જેમ જેમ કલરનું મેચિંગ થાય એ રીતે આપણે એમાંથી કુર્તી, દુપટ્ટા, પાયજામા એ આપણે બનાવી શકીએ.
હમ અચ્છા, તમારે જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે, બરાબર ને?
હા હા, આપણે આપણી રીતે પણ કરી શકીએ.
જુદા જુદા રંગના.
અને કોઈ કસ્ટમરની માંગ હોય કે ભાઈ મારે આવા કોમ્બિનેશનમાં જોઈએ છે, તો આપણે એ કોમ્બિનેશનથી બનાવી શકીએ.
હમ હમ હમ
એટલા માટે અલગ અલગ રીતે રાખ્યા છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. દોસ્તો, તમે જોઈ શકો છો આ બધું. એમ કહેવાય કે હું જ્યારે પહેલી વાર અહીંયા જોવા માટે આવ્યો ત્યારે તો મને એમ થયું કે નહીં, આ વસ્તુ મારે તમને બતાવવી જ છે, એટલા માટે થઈ અને મેં આ મહેનત કરી છે મારા વાલા. વિશેષપણે તમે જોઈ શકો છો. અને વિડીયોના અંત તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે ચંદુભાઈ, હવે તમારા દર્શક મિત્રોને કંઈ કહેવું હોય તો કહી શકો છો. <laughs> હા હા.
દર્શક મિત્રોને એ જ કહેવું કે અમારી જે TANGALIYA કળાનો આ વિડીયો છે, આઝાદભાઈએ જે વિડીયોનું શૂટિંગ કર્યું એ તમને કેવું લાગ્યું, લાઈક, કોમેન્ટ અને શેર કરજો, જેથી કરીને આ કળા તો આગળ આવશે, પણ આઝાદભાઈને એમ થશે કે ના, મેં જે મહેનત કરી છે તે પ્રમાણે એનું ફળ પણ મળ્યું છે અને અમને પણ ઘણો ફાયદો થશે.
<laughs> અને હા હા, સરસ.
અને આ કળા તમે એકવાર બધા જરૂર મુલાકાત લેવા આવજો.
હા, ગીતાબહેન આ બાજુ જુએ. હા, તમે શું કહેવા માંગો છો દર્શક મિત્રોને?
હું હું એ જ કહેવા માગું છું, અમારો આ ધંધો આગળ વધે એવી અમારી આશા છે.
શું પણ કયો? હા હા, એટલે તમે આ શીખી રહ્યા, આવડે તો છે પણ હજુ. હા હા,
અમારી મહેનત આ સફળ થાય.
હજી અમારી મહેનત સફળ થાય.
વાહ વાહ વાહ. દોસ્તો, ફરી મળીશું કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય મા ભારતી.